એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ નવ મીંડે દસ બે એકડા અગિયાર બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ મિંડે ત્રીસ ત્રગડેકડેક્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તેત્રીસ